કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી પોલીસ સ્ટેશન અને ભીલડી પોલીસ સ્ટેશનમાં પકડાયેલા વિદેશી દારૂનો જથ્થો નાશ કરવામાં આવ્યો. પ્રાપ્ત વિગતો અનુસાર ભુજ રેન્જ આઈજી ચિરાગ કોરડિયાની સૂચના મુજબ દિયોદર નાયબ પોલીસ અધિક્ષકની કચેરીના તાંબાના પોલીસ સ્ટેશન વિસ્તારના ભીલડી પોલીસ સ્ટેશન અને શિહોરી પોલીસ સ્ટેશનમાં વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં પ્રોહીના ગુનામાં નાશ કરવા માટે ડીસા પ્રાંત અધિકારી કિશનદાન ગઢવી અને દિયોદર ઇન્ચાર્જ નાયબ પોલીસ અધિક્ષક એસ આર ભારાઈની અધ્યક્ષસ્થાને શિહોરી બનાસ નદીના પટમાં આવેલ બેણવાસ વિસ્તારમાં સરકારી જમીનમાં વિદેશી દારૂનો જથ્થો નાશ કરવામાં આવ્યો હતો. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો આગ બુઝાવવા માટે એક થરા નગરપાલિકાના ફાયર ફાઇટર સાથે માર્ગ અને મકાન વિભાગ પાસેથી રોલર મશીન મદદ લેવામાં આવ્યું. ત્યારે કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી પોલીસ સ્ટેશનનો બે હજાર એકસો ને છ્યાસી બોટલ વિદેશી દારૂનો જથ્થો, જેની કિંમત રૂપિયા છ લાખ ચોત્રીસ હજાર પાંચસો ને અઠ્ઠાવન રૂપિયા અને ભીલડી પોલીસ સ્ટેશનનો વિદેશી દારૂનો જથ્થો એક હજાર પાંચસો ને તેર બોટલ વિદેશી દારૂનો જથ્થો, જેની કિંમત ત્રણ લાખ ઓગણપચાસ હજાર નવસો ને પંચાવન રૂપિયા, એમ કુલ મળીને ત્રણ હજાર છસો ને નવ્વાણું વિદેશી દારૂની બોટલ, જેની કુલ કિંમત રૂપિયા નવ લાખ ચોર્યાસી હજાર પાંચસો ને તેર રૂપિયાના મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો હતો. જેમાં પાલનપુર નશાબંધી વિભાગના પીઆઈ અને શિહોરી પોલીસ સ્ટેશનના પીઆઈ કિરીટસિંહ બિહોલા, ભીલડી પોલીસ સ્ટેશનના પીઆઈ ધવલ પટેલ અને પોલીસ કર્મચારીઓ સહિત કાંકરેજ તાલુકા નાયબ મામલતદાર પ્રવીણ રાઠોડ અને સર્કલ ઓફિસર સંજયભાઈ પ્રજાપતિ ખાસ કરીને ઉપસ્થિત રહ્યા હતા અને વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવાની કામગીરી કરવામાં આવી હતી. Reporter Indrasinh Vaghela, bureau report, Gujarat news.
માનનીય રેન્જ આઈજી સાહેબ શ્રી ચિરાગ કોરડિયા સાહેબ તથા બનાસકાંઠા જિલ્લા પોલીસ અધિક્ષક સાહેબ શ્રી પ્રશાંત સુંબે સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ આજરોજ સને બે હજાર ચોવીસ પચીસના વર્ષનો મુદ્દામાલ નાશ માટેનો જે કાર્યવાહી કરવાની હતી તે તે બાબતે એસડીએમ શ્રી ડીસા તથા નશાબંધી અધિકારી શ્રીની હાજરીમાં આજરોજ શિહોરી પોલીસ સ્ટેશન તથા ભીલડી પોલીસ સ્ટેશન બંનેને મળી અને કુલ ચાલીસ ગુના, જેમાં કુલ છત્રીસો ને નવ્વાણું બોટલનો કુલ મુદ્દામાલ નવ લાખ ચોર્યાસી હજાર પાંચસો તેરનો મુદ્દામાલનો નાશ કરવાની આજે પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જે શિહોરીની બનાસ નદીના બેણા વિસ્તારની ખરાબાની જગ્યામાં આ કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.